રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેવાની માહિતી આપવામાં આવી છે, જેમાં હાલ કોઈપણ સ્થાન પર વરસાદની શક્યતાઓ નકારાઈ કાઢી છે, જેમાં સૂકા અને ઠંડા પવનની અસર જોવા મળશે. આ અંગે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં રાજ્યમાં કોઈપણ સ્થાને વરસાદની સંભાવના નથી, જેની સાથે જ પવનની ગતિ વધી રહી છે, જેના કારણે ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન 9.8 ડિગ્રી નોંધાયું, જ્યારે ahmedabadમાં 11.8 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત રાજ્યમાં સતત પવન સાથે ઠંડીમાં વધારો થઈ રહ્યો છે અને તાપમાન પણ નીચું જઈ રહ્યું છે, જેમાં 7 દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર થવાની સંભાવના નથી. આ સાથે જ રાજ્યમાં ઉત્તર પશ્ચિમથી ઉત્તર પવન ફૂંકાશે. આગામી દિવસોમાં પવનની ગતિ 6થી 10 કિલોમીટરની રહેશે, જેના કારણે ઠંડીમાં વધારો જોવા મળી શકે છે. હાલ કોઈ પણ એવી સિસ્ટમ સક્રિય નથી જેથી ગુજરાતમાં વરસાદ પડી શકે, જેના કારણે સૂકા પવન સાથે ઠંડીમાં વધારો જોવા મળશે. રાજ્યમાં નલિયાનું તાપમાન 10.8, કંડલા એરપોર્ટ તાપમાન 12.7, કંડલા બંદર 15.9, ઓખા 19.5, દ્વારકા 17.4, પોરબંદર 16, rajkot 13, Veraval 17.2, Amreli 11.6, Bhavnagar 14.5, Surendranagar 12.8, Ahmedabad 11.8, Vadodara 12.4 તેમજ ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન 9.8 ડિગ્રી નોંધાયું હતું.